હાય, જો આ વિદ્યાના નાટક. આખી રાત ફોન જોશે અને હવારે મોડા મોડા ઉઠશે.
ત્યાર સુધી જાગતી રહે ને ત્યાર સુધી તું મને બોલ બોલ કરે, એના કરતા હું હુઈ જાઉં તો ખારું.
જુઓ, વહેલા વહેલા ઊંઘી જઈ એટલે હવારે વહેલા ઉઠીને ફોન જોવા થાય કે? શું જોયું?
અંદરની રૂમમાં જઉં હું.
જુઓ, હવે અંદરની રૂમમાં જઈને ફોન રમશે.
એના કરતા બહાર જતી રહો, મેં મને બોલ બોલ કરશે.
જોયું, બહાર જાય એટલે બહાર જઈને શાંતિથી ફોન જોવા મળે ને એટલે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
લે આ ફોન, માં નહીં જોતો, તોડ દે. બધું ફોન ના લીધે થાય. તોડ દે ફોન, તોડ દે.
જુઓ લે, જુઓ કેવી હોશિયાર થઈ જઈએ. મારા જોડે એનો ફોન તોડાવો એટલે નવો લાવવા થાય ને પછી નવો લાઈન રમશે રે.
લાય ફોન.
જોયું, જોયું તમે, કેવું બોનું કાઢીને બહાર જતી રહી? એટલે બહાર જઈને શાંતિથી ફોન જોશે. એનો મતલબ એમ જ છે લ્યા, ગમે તે થાય એનો ફોન તો જોવો જ છે.